India 9 News, Mirror of Truth. આજ તારીખ આઠ સાત બે હજાર પચીસ મંગળવાર રોજ આદિવાસી પરિવાર સંજલી દ્વારા માહિતી મુજબ સંજલી આદિવાસી પરિવાર દ્વારા ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવાને ખોટા કેસો કરી સરકાર પોતાનો દેશમાં રોફ જમાવવા માંગે છે તે સંજલી તાલુકાના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો મળી ડેડિયાપાડાના ધારાસભ્ય વસાવા પર ખોટી એફઆરઆઈ કરી તેમને આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા અને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા રોકવા માટે ષડયંત્ર કરવામાં આવેલ છે જેથી તેમના સમર્થન માટે સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા સમર્થન માટે સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા સૂત્રોચ્ચાર કર્યા હતા અને ચેતરભાઈને જલ્દીથી કરે અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી અહેવાલ દીપક રાવલ દાહોદ રિમખેડા દાહોદ જિલ્લાની અંદર આપણે અગાઉ જોયું ત્યારે છ છ નકલી કચેરીઓ બનાવી અને જે કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું હતું એ વિષયમાં પણ તેટર વસાવાજીને જેલમાં નાખવામાં આવ્યા હતા અત્યારે તાજેતરમાં પણ જે બજુભાઈ ખાબડના જે પુત્રો દ્વારા અને વિરાજ જોટવા દ્વારા જે કરોડોનું કૌભાંડ કરવામાં આવેલ છે એ અંતર્ગત પણ અત્યારે થિયેટર વસાવાને એક રાજકીય રાજકીય ષડયંત્ર કરીને રાજકીય ખીન્નાખોરી કરીને જેલની અંદર નાખવામાં આવ્યા છે એ અંતર્ગત આ રોજ અમે સંજેલી આદિવાસી પરિવાર ભેગા મળીને એમનું સમર્થન કરીએ છીએ અને સપોર્ટ કરીએ છીએ અમે સરકારને કહેવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે આદિવાસીઓના હક અધિકારની લડાઈ હોય ત્યારે ત્યારે સરકાર આદિવાસીઓને ત્રાસવાદી એવા નામથી બોલાવે છે અને એમને જેલની અંદર કરે છે એટલે અમે આ જો સંજેલી આદિવાસી ભાઈ બહેનો ભેગા થઈને ચૈતર વસાવાનો સપોર્ટ કરીએ છીએ જ્યારે જ્યારે પણ બળાત્કારીઓ પર ભૂમાફિયાઓ પર ડ્રગિસ્ટ પર આવા જે ભ્રષ્ટાચારીઓ છે એમના પર જ્યારે એફઆઈઆર થાય છે ત્યારે કોઈ એક્શન લેવામાં આવતી નથી અને જ્યાં અમારા આદિવાસી નેતાઓ પર જો કંઈ પણ થાય તો ત્યારે મૃદુને મક્કમ સરકાર અને જે અમે આ બધું સહન કરી લેવાના નથી અને જરૂર પડે અમારો સમાજ ફેર કામ લેતા પણ પાછા નઈ પડે કાયદો ને કાનૂન પણ હાથમાં લેશે રોડ રસ્તા પર ઉતરશે અને ઉગ્ર આંદોલન પણ ઉતરશે જય જોહર આપનું અલ્પેશ ચારેલ